તો કચ્છના અબડાસા તાલુકામાં આવેલી વડરાજ એબીજી કંપની સામે શ્રમિકો અને કોન્ટ્રાક્ટરોએ મોરચો માંડ્યો છે. કંપની દ્વારા બાકી રહેતા પેમેન્ટ મુદ્દે આજુબાજુના ગામના કોન્ટ્રાક્ટરો અને શ્રમિકો કંપનીના ગેટ પાસે ધરણા પર બેઠા. છેલ્લા કેટલાક સમયથી કંપની અને કોન્ટ્રાક્ટર વચ્ચે ચાલી રહેલા ઘર્ષણ વચ્ચે આજે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. આંદોલનકારીઓની માંગણી છે કે કંપની તરફથી બાકી રહેતા પેમેન્ટ સમયસર ચૂકવવામાં આવે, સાથે જ આજુબાજુના ગામોમાં પાણી, ઘાસચારો અને શિક્ષણની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવે. આ મુદ્દે દિલ્હી સુધી લડત આપવાની ચીમકી પણ અપાઈ છે. 2018થી 85 કરોડ કર્મચારીઓના અને 64 કરોડ કોન્ટ્રાક્ટરોના બાકી છે.
એબીજીમાં કામ કરેલ અને પૈસા ઘણા ટાઈમથી બાકી છે. જ્યારે અલ્ટ્રાટેક સિમેન્ટે સિમેન્ટ કંપની ખરીદી, જેપી સિમેન્ટ, ત્યારે અલ્ટ્રાટેકે બધું પેમેન્ટ આપેલ. અને એવી જ રીતે જ્યારે સાંગી સિમેન્ટ કંપની વેચાણી ત્યારે અદાણી સિમેન્ટે નવી કંપની ખરીદી સાંગી, તો બધું પેમેન્ટ અદાણીએ કરેલ. એવી રીતે જ્યારે હવે આ એબીજી સિમેન્ટ એટલે કે વડરાજ સિમેન્ટ વેચાય છે તો બધું પેમેન્ટ નિરમા સિમેન્ટ કંપની આપે એવી અમારી વિનંતી છે. અને આપ દ્વારા તો આ પણ ધ્યાનમાં રાખી અને ત્યાં પણ સરકારશ્રીને એનસીએલટીમાં જે મેટર હાલે છે અને હવે અમે એનસીએલટીમાં પણ જવાના છીએ.
એબીજી સિમેન્ટ અને ત્યારબાદ વદરાજ સિમેન્ટ કંપનીમાં અમે કામ કરેલું ટ્રાન્સપોર્ટેશનનું, અને કંપની લિક્વિડેશનમાં જતી રહી હતી જે તે સમયે. એ સમયે અમે એનું ક્લેમ કરેલું લિક્વિડેશન કોર્ટમાં. એના પછી લિક્વિડેશન કોર્ટમાં પણ અમે અરજી કરેલી, અમારો ક્લેમ દાખલ કરેલો, અને એના પછી અમે એને એનસીએલટી કોર્ટમાં પણ અમે ગયા હતા. પણ એનસીએલટીએ જે હમણાં જે એનો ચુકાદો આપ્યો છે એનામાં અમારા કચ્છના જેટલા કોન્ટ્રાક્ટરો છે, transporter contractor, labour contractor, construction કોન્ટ્રાક્ટરોના બધા થઈને 64 કરોડ રૂપિયા જેવા બાકી રહે છે, જે વર્ષ 2014થી બાકી છે. અને એના માટે કંપનીએ, એનસીએલટીએ હમણાં અમને નીલ પેમેન્ટ આપશું એવું એમને ડિક્લેર કર્યું છે એમના ઓર્ડરમાં, જે અમને એ મંજૂર નથી. અને અમે એનો ક્લેમ કરવા માટે એનસીએલટી જે અમારા માટે જે છેલ્લો રસ્તો છે એ અમે જઈ રહ્યા છીએ.
કંપની 2018માં તાળા લાગી ગયા છે કંપનીને, અને અમારા પૈસા કામ કરતા હતા ત્યારે 2016થી બાકી હતા. આજે 9 વર્ષ થયા અને લોકોની પરિસ્થિતિ બહુ ખરાબ છે. લોકોએ પોતાના ઘર બાર મકાન વેચી બેંકોમાંથી લોન લઈ અને ધંધો કરેલો હતો, અને કંપની જે લિક્વિડેશનમાં જતી રહી અને પછી એનસીએલટીમાં ગઈ. તો જે અમે લોકો સ્થાનિક લોકો છીએ, જે અમે 52-53 જણા છીએ, એમાં લોકો ટ્રાન્સપોર્ટર છે, કોન્ટ્રાક્ટર છે, લેબર સપ્લાયર છે, અને બીજા અહીંયા લોકલ માણસો એવા પણ છે જે કંપનીમાં નાના પાયે નોકરી કરતા હતા, કોઈ લેબર તરીકે હતો, કોઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા. તો બધાની પરિસ્થિતિ અત્યારે કફોડી છે. તો સરકારશ્રીને અમારી એ માંગ છે કે અમારા જે રૂપિયા નીકળે છે એ અમને સરકાર અપાવે, અને આપ મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમને પૂરતો સહકાર આપે. અને સરકારશ્રીને અપીલ છે કે નાના લોકો છે, ઘણા બધા લોકો છે, અને કચ્છમાં જો ઇન્ડસ્ટ્રી આવી હોય તો કચ્છના લોકોના જ પૈસા ના આપે એ વસ્તુ યોગ્ય નથી.